સુરતના વરાછામાં પણ ધરણા કરીશું પરંતુ સુરતની વરાછા પોલીસે આ મામલે પરમિશન આપી ન હતી જેથી નેતાઓ ધરણા કરવા બેસે તે પહેલા જ પોલીસે અટકાયત કરી હતી અને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અમરેલીમાં પાટીદાર દીકરી પાયલ ગોટીનું પોલીસે સરઘસ કાઢ્યા બાદ મામલો વધુ ઉગ્ર બન્યો છે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી અને અન્ય નેતાઓએ અમરેલીમાં ધરણા ઉપર ઉતર્યા બાદ પારણા કર્યા હતા અને ત્યારબાદ વચન આપ્યું હતું કે સુરતના વરાછામાં પણ ધરણા કરીશું પરંતુ સુરતની વરાછા પોલીસે આ મામલે પરમિશન આપી ન હતી જેથી નેતાઓ ધરણા કરવા બેસે તે પહેલાં જ પોલીસે તેમની અટકાયત કરી હતી અને વરાછા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અમરેલી બાદ સુરતમાં પરેશ ધાનાણીના આંદોલનને વેગ મળ્યો નથી લેટરકાંડ મામલે કોંગ્રેસને સુરતમાં આંદોલન કરવું છે પણ તે થવું શક્ય નથી કેમ કે વરાછા પોલીસે આંદોલનની શરૂઆત થાય તે પહેલાં જ નેતાઓની ધરપકડ કરી છે અને વરાછામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે વરાછાના મિની બજારમાં ધરણા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો પરંતુ પોલીસે તે સફળ થવા દીધો નથી પાયલનો વરઘડો કાઢનારા સામે પગલાં લેવામાં આવે તેવી માંગ કોંગ્રેસના નેતાઓની છે અમરેલી પાટીદાર યુવતીનો વિવાદ હવે રાજકીયમાં પલટી ગયો છે કોંગ્રેસના નેતાઓએ આ મામલે ધરણા પણ કર્યા હતા અને હવે રાજકોટ ભાજપના સાંસદ પણ આ મામલે સામે આવ્યા છે સાંસદે આ ઘટનાને વખોડી હતી તો સાંસદે કહ્યું કે હાલમાં નનામી લેટર વાયરલ કરવાનો રોગ ફેલાયો છે જેની જાણ બધાને છે તો પોલીસની કમિટી યોગ્ય કાર્યવાહી કરશે તેવી આશા વ્યક્ત કરી હતી

પ્રતાપભાઈ અને ખૂબ મોડી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કચ હોય એ રીતે ઘેરી લીધો છે એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં કરીને વિનંતી કરી છે હે સરદાર તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ગુજરાત માનગઢ ચોક માં મંજૂરી માંગી હતી મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો